નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધ્રાંગધ્રા શહેરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ ઉપક્રમે ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે પાટડી દસાડાના પૂર્વ નૌશાદ સોલંકીની ઉપસ્થિતિમાં ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસ પ્રમુખ રમેશભાઈ ડાભી, કોંગ્રેસના મહામંત્રી મયુરભાઈ મકવાણા, કોંગ્રેસ પાર્ટીના નગરપાલિકાના સુધરાઈ સભ્ય સૈયદ ઇમ્તિયાઝભાઈ, પૂર્વ શહેર પ્રમુખ નિર્મલભાઈ શાહ, ભાવિનભાઈ સોની અને ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ડીસીડબ્લ્યુ લેબર યુનિયનના ભાઈઓ અને ડીસીડબ્લ્યુના કોન્ટ્રાક્ટર ભાઈઓ અને કામદાર ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશ અને વિદેશમાં દેશની તમામ નારીઓ મુક્તિદાતા યાદ કરી ને એમને શ્રદ્ધાંજલિ આપી બાબા સાહેબને યાદ કરી રહ્યા છે. વર્તમાન સમયની અંદર પૂજ્ય બાબા સાહેબ એટલા પ્રાસંગિક છે, દરેક સમાજના લોકો માટે આદર્શ અને આદરણીય બન્યા છે. પૂજ્ય બાબા સાહેબના સંવિધાનના કારણે આજે દેશ આટલા વર્ષો પછી પણ દેશમાં લોકશાહી ટકી રહી છે. એનું સંપૂર્ણ જશ બાબા સાહેબ આંબેડકરને જાય છે. ભારતના બંધારણના ઘડવૈયા, મહામાનવ, ભારત રત્ન, બોધિસત્વ, વિશ્વ વિભૂતિ અને તમામ પીડિત, લાચાર, અભણ, અજ્ઞાની, મજૂર તેમજ તમામ સ્ત્રીઓને સામાજિક, ધાર્મિક અંધકાર અને ગુલામીમાંથી મુક્તિ અપાવી સ્વતંત્રતા તેમજ સન્માન અપાવનાર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબને કોટી કોટી વંદન. જય ભીમ, નમો બુદ્ધાય. આપની આસપાસમાં બનતા સમાચાર આપવા માટે સંપર્ક કરો કિશોરી વંજારા, ધ્રાંગધ્રા. મોબાઈલ નંબર છે 7383223687. Voice by Manisha Jhala.
પૂજ્ય બાબા સાહેબની 134મી જન્મ જયંતિ છે ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં ધ્રાંગધ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ, ડીસીડબ્લ્યુ લેબર યુનિયન, કોન્ટ્રાક્ટર મિત્રો સહિત બધા જ લોકો આજે પૂજ્ય બાબા સાહેબની 134મી જન્મજયંતિ ઉજવી રહ્યા છે. દેશ અને રાજ્ય પણ પૂજ્ય બાબા સાહેબને યાદ કરી અને પૂજ્ય બાબા સાહેબના સંવિધાન ઉપર આ દેશ ચાલે અને એના જ કારણે આ દેશની અંદર આજે લોકશાહી અને લોકતંત્ર ટકી રહ્યું છે. એના માટે પૂજ્ય બાબા સાહેબને આપણે જેટલા યાદ કરીએ, જેટલો જસ આપીએ એટલો ઓછો છે. આજે આ તબક્કે હું તમામ સાથી મિત્રોને, તમામ દેશના સાથીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને અભિનંદન પાઠવું છું.